છે ગલકામાં આંટો મારવા. મહેમાન કે તમારા ગલકા જોવા. મેં કીધું હાલો, કાંઈ વાંધો નહીં, બતાવી દીધી. હું કયો મહેમાન?
ના, આમ તો સારી તમારે ગલકાન સુવિધા.
કેમ બરોબર ના વહેલા ચડ્યા?
વેલા તો ચડી જ ગયા.
આવા થયા ગલકા જો.
કઈ એવા સારા થઈ ગયા.
હમ. આવડા આવડા ગલકા થયા, ખારા નહીં?
ના, સારા જ છે.
ઘાટા હોત તો સારું રહેત.
હા, ઘાટા હોત તો સારું હોત. હું તમે આ ઉપર માળો કર્યો ને એના હિસાબે ઓલા માળો ન કર્યો તો નીચે પારવા જો એટલે પથરાય.
હમ. હમ. હા, અમે કીધું ઘાટા થઈ જશે એટલે પારવા રાખ્યા. આંટો માર્યો.
ના, એમ તો આમ છેલ્લે છેલ્લે તો ઘાટા વેલા.
હમ.
હમ.
તો જામી ગયો ને.
જામી જાય, પસાટે જામી ગઈ હે.
હા, એવું હે.
તમારે કેમ ઉતારામાં કેમ છે?
ઉતારો સારો જ છે, માપે માપે હે. અત્યારે ચોમાસું હાલે.
હમ. મેળો કરી નાખ્યો ને તમે, એટલે બગાડવાનું વેલા બીક નહીં, એટલે ગલકું લાંબુ થાય.
હમ. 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 પેલા કે આમ વયા જાય ને સાઈડમાં એટલે. હાલો ઘરે. આપણે આ લીંબુ લીંબુ નથી આવતા બરાબર. હમ. લીંબુ
તો કે કીધું કોણ
લીંબુ ફાલ આવ્યો હવે નહીં. હા,
કંટાળ વાગ્યો.
ઝીણા ઝીણા લીંબુ થયા જો પાછા.
કોણ હે?
ઘણા ઝીણા લીંબુ થયા નહીં. શું કરવાનું?
જો આ આ ડાયરેક્ટ પીલાની, આ ડાયરેક્ટ કાચ નાખવાની, પીલા પીલાની કાચ નાખ, થળિયું ચોખ્ખું કરી નાખવાનું.
હા, એટલે લીંબુ આવે હે.
હા, કટિંગ કરી નાખવાનું.
કટિંગ કરવાનું એમ ને.
હમ. આ હુકારો લઈ લેવાનો બધો. આ રે ના ડાયરેક્ટ હુકારાની આ ડાયરેક્ટ આ બધી લઈ લેવાની આ ડાયરેક્ટ.
હા, ફૂકાઈ જેવી લઈ લેવાય.
હા, હુકાઈ ગયેલી બધી લઈ લેવાની.
હા,
ટૂંકમાં થળિયું ચોખ્ખું કરી નાખવાનું, પીલા લઈ લેવાના.
પછી લીંબુ આવે, બીજું કાંઈ નાખવાનું કે?
ના, બીજું તો કાંઈ નહીં, પછી ગોળ મારી દેવાનો.
એમ તો કોક કોક ફૂલ આયા છે જો આવા થાય છે ને હવે લીંબુ.
અત્યારે હા, હવે લીંબુ થાય છે. અત્યારે કટિંગ કરી નાખજો. આ ડાયર જો, આ ડાયર છે હુકારાની.
હમ.
આવે ત્યાં નીચે નીચે નમી જાય, ડાયરેક્ટ કોક કોક લઈ લેવા.
ફૂકાઈ જેવી કાઢ લેવાનું એવું ને.
હા હા.
હાલો તો લીંબુની ડાયરું કટિંગ કરવા માંગે છે, લીંબુડી એમ કહેવા માંગે છે. શું કરવાનું?
મિની બાગની દવા આવે સ્પેશિયલ, ત્યાં ગયો એગ્રોમાં કયો ને મિની બાગ.
અલગ આવે હે. હમ. આવા નકર સફેદ કલરના ચોઈટા,
હમ.
તો એનું શું કરું? એટલી દવા ક્યાં લેવા જઈ?
આને શું કહેવાય? હમ
બારમાસી.
બાર માસી હે?
હમ
આ તો ચીતાફળના ઝાડ છે બધા.
આ કલર કલરની બારમાસી, એટલે લાલ કલરની.
આ સફેદ કલરની,
હા, લાલ કલરની આવે.
આ તો સફેદ કલરની છે. આ આપણે અહીં થોડોક ભીંડો કર્યો. ભીંડો કેવો?
ભીંડો તો સારો હે.
હમ આ બધી જાહેર કરી નાખી.
જાહેર કેમ વસ્તીને ખાતર થોડુંક નાખી દેવાય.
વરસાદ જાજો પડી ગયો ને એટલે
હમ ખાતર થોડુંક પીવી પડી હતી, ખાતર નાખી.
વધતી નહીં, વરસાદ જાજો આવી ગયો એટલે.
હા,
બીજું બોલો, મજામાં?
બીજું તો શું, કાંઈ નહીં, મારે કરી જાવ.
તો જાઓ ઘરે.